જો આવા સોફા ને કબાટ ને આવું બધું મળી જાય હો રવિવારીમાં. કેટલું સરસ છે, મજાનું. એ શરૂઆત જ નથી થઈ હો. તો રવિવારી જો બે બાજુ છે, રોડની આ બાજુ ને આ બાજુ. પહેલા આપણે એક સાઈડ જોતા જઈએ કે એક વસ્તુ છે અને હું મળે છે, પછી આપણે ઓલી સાઈડ પાછા રિટર્ન આવીએ ને તો એ સાઈડ લેતા આવીશું. આ છે ઘડિયાળ યાર, છે ને ખજાનો. જુનાગઢની રવિવારી એક ખજાનો છે. આ ચાર્જર છે, અહીંયા પણ છે બેટરીઓ. જોજો મિત્રો, જો તમારે કઈ કામની વસ્તુ હોય તો મને પણ કહેજો. વરસાદ આવ્યો છે, જો નાના છોકરાની સાયકલ, એટલે થોડી ઘણી વસ્તુ ઢાંકી દેવામાં આવી છે. નાની ગાડી, આ બધી નવી વસ્તુ છે, એવું નથી બધી જૂની વસ્તુ જ મળે, નવી વસ્તુ પણ. થોડી છે, હવે બે હોય તો બે જાય. આ છે બેટરી, મોબાઈલ,
લાવો ને
સેકન્ડ હેન્ડ મોબાઈલ જોવો તમે,
और वीवो का था वो जियो दे दिया।
જૂના મોબાઈલ
और डिस्प्ले बंद थी, इसकी बात करता हूँ।
છે ને ભાઈ, ગજબની રવિવારી. જો કે વરસાદ ચાલુ હતો તોય ઓહો, અહીંયા તો કંઈક અલગ જ વસ્તુ છે.
તો કાંઈક આવી છે જુનાગઢની રવિવારી. એકવાર જરૂર આવજો ભંગાર લેવો હોય તો. એવું નથી કે કામની વસ્તુ મળી જાય આમાં, એ પણ સસ્તામાં, કે ભંગાર જ મળે. અમુક કામની વસ્તુ પણ હોય તો મળી જાય. હવે બધા કપડાને એવું આવી ગયું છે, તો હવે આપણે પાછા વળી જઈએ અને ઓલી સાઈડ વયા જઈએ. હજી એ સાઈડ બાકી છે. જો હમણાં જ વરસાદ આવ્યો છે એટલે અમુક વસ્તુ હજી ખુલ્લી નથી. જો આ બધી વેચાવટ છે સાયકલો. અને આની સાયકલ છે એના 2500 રૂપિયા છે અને મોટી છે એના 2000. આ ગાડીનો આપણે જરાક ભાવ પૂછીએ.
2500 રૂપિયા.
હે,
વાયરિંગ કરવાનું જરા.
2500 રૂપિયા.
વાયરિંગ કરવાનું.
આ ગાડીના 2500 રૂપિયા છે. છે ને યાર ગજબની વસ્તુ. હે, સ્ટેન્ડનું શું છે માઇકનું? 500. આ 500 વાળા સ્ટેન્ડ છે. આવી ઘણી વસ્તુ જો કામની હોય તો એ તમને મળી જાય. કેટલી ઘડિયાળો છે જો.
ભાવ એક જ હોય, લઈ ગયો હું તને કહું તો હું ન લેતો 500.
જો આ બધી સાયકલ વેચાવટ છે. આ નાની બાળકો માટે સાયકલ, કપડાં બપડા બધી વસ્તુ. કદાચ એક આંટો મારો
આ ખાતર નું હોય.
અને હું તમારા ના લાયક વસ્તુ મળી જાય તો, અને આ વસ્તુ બધી સસ્તી મળે. અહીંયા બધી નવી વસ્તુ છે, અમુક નવી વસ્તુ હોય છે. આ બધી જૂની વસ્તુ. જો યાર છે ને ગજબ.
ઓહો, જો આને મોબાઈલ કહેવાય. આખી રવિવારી ફરી ને આપણે બહાર નીકળી ગયા છે. છે એમ તો થોડું ઘણી વસ્તુઓ. રવિવારી કેમ લાગી જુનાગઢની, કમેન્ટમાં જરૂર આપણને બતાવજો.